તબલચીના જીવનમાં એક વાર એવો ક્ષણ આવે છે કે તબલા વગડે છે ને જોઈ રહ્યો છે, વગાડવો નથી પડતો, વગડી રહ્યો છે ને જોઈ રહ્યો છે સાક્ષી ભાવે.
હા. જી બાપુ.
દરેક નૃત્યકારના જીવનમાં એક વાર એવી ક્ષણ આવે છે કે નાચી રહ્યો છે ને જોઈ રહ્યો છે, નૃત્ય પ્રગટ થાય. આ સૃષ્ટિ એવી જ છે, નટવર ને નટરાજ જેવી કે નાચે છે ને સૃષ્ટિ હાલે છે, બંધ કરી દે એટલે બંધ હો ભાઈ, ખેલ ખતમ આપણો.
જી જી. હા.
મારી પાસે જ હતું, હું એનાથી અજાણ હતો.
જી જી. જી બાપુ.
એટલે કીધું ને ઉત્તિષ્ઠિત જાગ્રત, હું હુતેલો હતો.
જી બાપુ.
મન પ્રસ્ત્રય, મનને જે તારી દે, મનને જે વિલીન કરી દે એને મંત્ર કહેવાય.
જી. જી બાપુ.
સદગુરુ મળ્યા, એક સાહેબ મહાપુરુષે કીધું છે ને, બેની મને ભીતર સદગુરુ મળ્યા, ગયા થા તમને કોઈ ભવાયા રમવા માટે, બેનને આપવા માટે કઈ હતું નહીં.
જી.
અને ભવાયા રમતા રમતા સમાધિ લાગી ગઈ ને સવારે જાગ્યા. સવારે જાગ્યા ત્યારે એને બેનને ઉદ્દેશીને કીધું કે બેન, બેની મને ભીતર સદગુરુ મળ્યા, અંદર એને સદગુરુ મળ્યા અને અંદરથી એને જ્ઞાનનો પ્રકાશ થયો અને એના વિશે એને લખાણ લખ્યું ને એની બેનને કીધું, જે કાંઈ એમાંથી આવ્યું ને બેનને દીધું.
જી જી બાપુ.
દેવા માટે કાંઈ હતું નહીં, પણ કરવા ગયા હતા ક્યાંક ને થઈ ગયો ક્યાંક. ભવાયા રમવા ગયા હતા ને એને જ્ઞાનને અનાયાસે ક્યાંથી ક્યાં પ્રગટ થઈ જાય કે નક્કી થોડું છે ક્યાં અટવાયેલો પીડ્યો છે.
હા. અને
તમે જે તમારા ઉદ્દેશ્યની પ્રાપ્તિ માટે ભટકતા હોય બરોબર છે, પણ તમે ક્યાંક એવી ચોક્કસ ખાસ જગ્યાએ પહોંચી જાઓ તો તમને પ્રાપ્તિ થઈ શકે, પણ તમે કંઈક ઉદ્દેશ્ય માટે ભટકો તો થાય ને.
જી બાપુ. જી બાપુ. જી જી.
કુવા ખોદો એટલે ગમે એટલો ઊંડો ગમે ત્યાં પાણી મળી જ જાય, પણ એના માટે જરૂર એ છે એની અંદર જે કુવાની અંદર જે માટી ભરાયેલી છે, વ્યર્થનો કચરો જે ભરાયેલો છે એને બહાર કાઢવાનો છે.
જી બાપુ. જી જી.
મહાત્મા બુદ્ધ જંગલમાં ગયા હતા અને એને જ્યારે જ્ઞાનની પ્રાપ્તિ થઈ ત્યારે કોકે પૂછ્યું
જી.
કે પ્રભુ તમે જંગલમાં ગયા હતા ને તમે જ્ઞાન પ્રાપ્ત થયું, તમે શું કર્યું શું મળ્યું? એ કે કાંઈ નથી કર્યું, કાંઈ નથી મળ્યું.
હા.
ભલે મળ્યો નહીં એવું કેમ બની શકે? ભલે મળ્યું તો છે, બધા કહે છે તમને મળ્યું છે, ભલે મને કાંઈ નથી મળ્યું, જે મળ્યું છે અંદર જ હતું,
જી બાપુ. એટલે કઈ નથી મળ્યું.
મારી પાસે જ હતું, હું એનાથી અજાણ હતો.
જી જી. જી બાપુ.
એટલે કીધું ને ઉત્તિષ્ઠિત જાગ્રત, હું હુતેલો હતો, જાગ્રતનું તો જાગ્રત બન્યો.
જી બાપુ.
એટલે મને અંદરવાળાનો ખ્યાલ આવ્યો. આપણે એને એવી રીતે સમજો કે આપણે ગેટ ઉપર ઊભા છીએ, મકાનના આપણા ઘરના દરવાજા ઉપર ઊભા છીએ અને ઊભા ઊભા બહાર જોઈએ છીએ, એટલે આપણને બાહ્ય જગત દેખાય છે.
જી બાપુ. જી જી. જી.
બહાર બહાર તરફ દ્રષ્ટિ છે એટલે આપણને બાહ્ય જગત દેખાય છે. ત્યાં ને ત્યાં ફરી જાઓ તમારી દ્રષ્ટિને વિલોમ કરી દો, તમારી જે બાહ્ય દ્રષ્ટિ છે ને વિલોમ કરીને અંતરદ્રષ્ટિ કરી દો એટલે અંદરનું જગત દેખાવા માંડે.
જી. જી બાપુ.
હું આમ કાંઈ ડોળા ફેરવવાનું નથી કહેતો, પણ તમારે જે વિચાર છે, ભાવના છે, જે તમારી ઉર્જા છે, જે બાહ્ય ગતિ કરી રહી છે, એ બાહ્ય ગતિને તમારે અંદર ફેરવવાની જરૂર છે.
જી બાપુ.
એટલે અંદરનો તમને દેખાવા માંડશે જગત.
જી
પેલા અંધકાર દેખાય,
જી
અંધકાર દેખાય એમાં બીવાનું નહીં, ચાલુ જ રાખવાનું, ચાલુ જ રાખવાનું, બીવાનું નહીં, ચાલુ જ રાખવાનું. ક્યાં સુધી દેખાય? પછી ધીમે ધીમે પ્રકાશ દેખાય.
જી
એ પ્રકાશ એવો બધો સુંદર હશે, એટલો બધો દિવ્ય હશે કે તમને બહારના બધા તમામ પ્રકાશને બધી દુનિયા તમને વ્યર્થ લાગશે.
જી બાપુ.
અંદર એવા એવા મીઠા મીઠા તમને નાદ સંભળાશે, એટલા સરસ સુરીલા નાદ સંભળાશે કે જેની કોઈ એના કોઈ વર્ણન જ નથી, વર્ણનાતીત છે.
જી જી
એવા એવા નાદ, એવા એવા દર્શન, દિવ્ય દર્શન, દેવ દર્શન, દિવ્ય નાગ, દિવ્ય ઋષિ, દેવ ઋષિ, બધા મહાપુરુષોના દર્શન થવા માંડશે. તમે ધારો એ થવા માંડશે, ધારો એવા દર્શન થવા માંડશે.
જી
પણ તમે અંદર વળો તો ખરા, મહેનત તો કરો, કોશિશ તો કરો.
જી. અને બાપુ, આમાં એક નાનો એવો પ્રશ્ન થાય છે, અંદર વળવું, અંદર થાવું, પણ અંદર જવા માટે કઈ સ્થિતિનો પ્રયોગ કરવો? પ્રાણાયામનો કરવો, સાધનાનો કરવો, મંત્રોનો કરવો?
સાધના એટલે જે સાધક કોઈ બી ઉદ્દેશ્ય માટે કરે એને કાર્ય કરે એને સાધના કહેવાય છે.
જી જી
મંત્ર મ મન પ્રસ્ત્રય, મનને જે તારી દે, મનને જે વિલીન કરી દે એને મંત્ર કહેવાય.
જી જી બાપુ.
કોઈ બી સાધના, કોઈ બી વિધિ
જી
જે તમારા મનને લય કરી દે, મન લય થઈ જાય ને એટલે મન પ્ર, એટલે મન જે તરી જાય એનાથી, એની અંદર લીન બની જાય એટલે એ તરી જાય, એને મંત્ર કહેવાય.
જી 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 બાપુ. જી
બીજો કોઈ મંત્રનો બીજો કોઈ મતલબ નથી.
જી જી
સાધનાનો મતલબ એ છે, તમે એક ખેડૂત છે, ખેતરમાં કામ કરે છે, બી વાવે છે, કે ઓળણીની અંદર જે બી નાખે છે કે જે આ રીતનો એના ક્રમ પ્રમાણે કેટલા ક્રમમાં જ બી પડવું જોઈએ, એ પણ એક સાધના છે.
જી બાપુ.
એક પેન્ટર છે, પેન્ટિંગ બનાવે છે તો એ એક એની સાધના છે.
જી બાપુ.
એક તબલચી છે, તબલા વગાડે છે તો એ પણ એની એક સાધના છે કે એને એ તબલા વગાડતા હોય.
હા.
અને એવું કોઈ જરૂરી નથી કે તમે ધ્યાનમાં સમાધિને પ્રાપ્ત થાઓ.
જી જી
વાનગાગ નામનો એક મહાન ચિત્રકાર થયો, હિમાલયમાં જ પડ્યો રહેતો, આડાઅવળા બધા ચિત્ર આમથી આમ આમથી આમ દોર્યા કરતો, અને એમાંથી એક વાર એને સમાધિ અવસ્થા પ્રાપ્ત થઈ ગઈ.
જી બાપુ.
ગમે આમ દોરે તો એને લાખો કરોડોમાં એના ચિત્ર વેચે.
હા.
આખા જીવન રંગ કરવામાં જ ગયું એનું, પણ એ સમાધિ અવસ્થા છે.
જી બાપુ.
એક તબલચી છે, એ દરેક તબલચીના જીવનમાં એક વાર એવો ક્ષણ આવે છે કે તબલા વગડે છે ને જોઈ રહ્યો છે, વગાડવો નથી પડતો, વગડી રહ્યો છે ને જોઈ રહ્યો છે, સાક્ષી ભાવે.
હા જી બાપુ.
દરેક નૃત્યકારના જીવનમાં એક વાર એવી ક્ષણ આવે છે કે નાચી રહ્યો છે ને જોઈ રહ્યો છે, નૃત્ય પ્રગટ થાય છે. એટલે ભગવાનને, ભગવાન કૃષ્ણને નટવર અને ભગવાન શિવને નટરાજ એટલે જ કહેવામાં આવે છે કે જે નૃત્ય છે, નૃત્ય જ એક એવી વસ્તુ છે કે જે નાચવા વાળો જો બંધ કરી દે ને તો એ અદ્રશ્ય થઈ જાય, કારણ કે નૃત્ય નાચે તો જ નૃત્ય પ્રગટ થાય, બાકી પછી ઉભા રહી જાય તો નૃત્ય ખોવાઈ જાય.
જી બાપુ. હા બાપુ. હા બાપુ.
તો આ સૃષ્ટિ એવી જ છે, નટવર ને નટરાજ જેવી કે નાચે છે ને સૃષ્ટિ હાલે છે, બંધ કરી દે એટલે બંધ હો ભાઈ, <laughs> ખેલ ખતમ આપણો.
જી જી. હા.
<laughs> હા,
જી બાપુ. અને બાપુ, એક પ્રશ્ન હતો કોમેન્ટમાં આવેલો કે શક્તિપાત શું છે બાપુ, અને શક્તિપાત કેવી રીતના થાય છે?
શક્તિપાત એવું છે કે ભાઈ જો તમે જો સાધના કરીને તમે જો ઉર્જા મેળવી હોય, તમારી પાસે ક્યાંક ઉર્જા હોય તો તમે શક્તિપાત છે દ્રષ્ટિથી થાય છે, મંત્રથી થાય છે, ટચ થેરેપીથી થાય છે કે ટચ કરીને પણ પોતાની જે ઉર્જા છે ટ્રાન્સપ્લાન્ટ કરી શકાય છે.
જી જી. ફર્સ્ટથી. જી બાપુ.
તમારી અંદર હોય તો તમે હોય ને, તમારા પાવર બેંકની અંદર ચાર્જ હોય તો તમે મોબાઈલની અંદર ચાર્જ કરી શકો ને.
જી બાપુ.
પાવર બેંકમાં પાવર ન હોય તો મોબાઈલમાં કઈ રીતે તમે ચાર્જ કરી શકો?
જી જી.
પહેલાં તમારે રિચાર્જ કરવું પડે ને, પછી એની અંદર એ જ ઉર્જાને તમે બીજાની અંદર ટ્રાન્સપ્લાન્ટ કરી શકો.
અને ઉર્જા બાપુ ટ્રાન્સફર થાય છે. માની લો કે લાઇટ સળગે છે, આપણે સ્વિચ ચાલુ કરીએ છીએ તો લાઇટ ચાલુ થાય. આમાં પણ એવી કોઈ આંતરિક સ્વિચ છે?
એના માટે જો પહેલાં કીધું કે ભાઈ સત્પુરુષો પાસે બેસો, તમારી અંદર જો જાગૃતિ હોય, કંઈક તમારી અંદર એવી કોઈ જિજ્ઞાસા હોય કે ભાઈ મારે કંઈક કરવું છે.
જી
માણસને એ ખબર નથી કે આપણે શું કામ આવ્યા છીએ, તો માણસને એટલી ખબર હોવી જોઈએ ને કે ભાઈ હું આ સંસારમાં આવ્યો છું, એનો આવવાનો ઉદ્દેશ્ય શું છે, જીવનનો ઉદ્દેશ્ય શું છે? જીવનનો ઉદ્દેશ્ય છે પોતાને જાણવું, કારણ કે પોતે જ પોતે ખોવાયેલો છે, પોતાને ખબર નથી હું કોણ છું.
જી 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 જી
તમને ખબર છે, તમે ગાડીને સેલપ મારો છો, ચાવી ભરાવો છો ને સેલપ મારો છો તો ગાડી સ્ટાર્ટ થાય છે.
જી જી બાપુ.
કોઈક ગાડીને કિક મારવી પડે છે એની થાય છે. આ ગાડીને એવું ખરું?
નહીં.
કોઈ જાતનો સેલપ નહીં, કોઈ જાતની ચાવી નહીં.
જી બાપુ.
મનમાં ખાલી જરાક એવો સંકલ્પ ઊભો થાય એટલે આ શરીર ઊભો થઈ જાય આપમેળે, અને સંકલ્પ ઊભો થાય એટલે હાલતો થઈ જાય.
જી જી
સંકલ્પ ઊભો થાય, હાથ એનો કામ કરે, પગ એનો કામ કરે, હૃદયનું કામ કરે, લીવર, કિડની, બરોળ, ફેફસા, શ્વાસ, નસ, નાડી, બધું દેહનું બધું છે એની રીતે કામ કરે. એની રીતે કામ કરે છે ને, સ્વયં સંચાલિત છે ને, ઓટોમેટિક છે ને.
જી બાપુ. ઓટોમેટિક જી બાપુ.
એને કઈ કરવું પડે સ્ટાર્ટ કરવા માટે?
ના ના.
કાંઈ નથી કરવું પડે, તેની મેળે. પણ એની અંદર એક બેઠેલા છે, દ્રષ્ટા બેઠેલો છે, એના થકી, એની ઉર્જા થકી, એની હાજરી માત્રથી,
હા. જી જી
એની હાજરી માત્રથી આ શરીર ચાલે છે.
જી
વૈજ્ઞાનિકોએ જ્યારે પહેલી વાર જ્યારે જલનું સંશોધન કર્યું ને કે પાણી કેવી રીતે બન્યું, તો પાણીનું એને વૈજ્ઞાનિકોનું કાર્ય શું છે, કોઈ બી વસ્તુને જ્યારે એ સંશોધન કરે ને તો એના વસ્તુના પહેલા એ ખંડ કરે, એને બધો ટુકડા ટુકડા કરે, એને બધા એને જુદું પાડે.
જી બાપુ. જી જી બાપુ.
એ ગુલાબ છે, ગુલાબમાં શું રહેલું છે એમ જોવે, પહેલા એનો રસ કાઢે ને એનો તત્વ જુદું પાડે, આ છે તે છે, તો એમાં પછી બોટલમાં પેક કરીને એની ઉપર લેબલ મારી દે આની અંદર આ તત્વો છે, પણ ગુલાબ તો ગાયબ થઈ ગયો એનું.
જી જી.